રાઈઝેમ સાઇન વડોદરાના ઉભરાતા ગાયકો માટે સંગીત પ્રેમી માટે સુવર્ણ તક ઊભી કરવામાં આવી છે ઋતુ એન્ટરટેઈનમેન્ટ અને સપ્તશુરા પરિવારના સંયુક્ત ઉપક્રમે વડોદરાના તમામ નાના મોટા ગાયકો માટે એક અદ્ભુત સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે રાઈઝેમ સાઈન નામે યોજાનારો આ કાર્યક્રમ કરાઓકે પર ગાતા કલાકારોને પોતાની ગાયકીને લોકો સમક્ષ રજૂ કરીને સંગીતની દુનિયામાં આગળ વધવાની ઉત્તમ તક પૂરી પાડશે આ સાહસનો મુખ્ય હેતુ એ છે કે વધુમાં વધુ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે અને સંગીત ક્ષેત્રે પ્રગતિ કરે સ્પર્ધાનું માળખું અને ઇનામ આ કાર્યક્રમમાં કુલ ત્રણ પ્રસંગીના રાઉન્ડ રાખવામાં આવ્યા છે જેમાં વડોદરાના સંગીતના અનુભવી અને જાણકાર જજ દ્વારા ગાયકોની પસંદગી કરવામાં આવશે સફળતાપૂર્વક તમામ રાઉન્ડ પાર કરી ગ્રાન્ડ ફિનાલે સુધી પહોંચનારા ગાયકોને એક અજોડ તક મળશે બાર જાન્યુઆરીના રોજ સરસાજીરાવ નગરગુરુ ખાતે યોજાનાર આ કાર્યક્રમ છે જેમાં વડોદરાના નામાંકિત ઓર્કેસ્ટ્રા અને પ્રોફેશનલ ગાયક કલાકારો સાથે ગાવાનો મોકો મળશે જેનાથી તેઓને સંગીતની દુનિયામાં પ્રસિદ્ધિ થવાની તક પ્રાપ્ત થશે સંગીતને પ્રેમ કરનારા અને સંગીત ક્ષેત્રે પોતાનું નામ બનાવવાની ઈચ્છા ધરાવતા વડોદરાના તમામ કલાકારોને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે રુદ્ર એન્ટરટેનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે એક પ્રયોગ અમે કરી રહ્યા છે કરાવ સિંગર અને એ સિવાયના બાકી જે સિંગરો છે જે લોકો સંગીત પ્રેમીઓ છે જેને ગાવું છે એક પ્લેટફોર્મ જોઈએ છે એના માટેની એક તક અમે એક પ્રોગ્રામ ઉભો કર્યો છે કે જે કરાવ કે સિંગર છે એ લોકોને સારી તક મળે એ લોકો લાઈવ પરફોર્મ કરી શકે એના માટેનો આ એક પ્રોગ્રામ છે રાઈઝ એન્ડ સાઈન નામનો આ પ્રોગ્રામ અમે અરેન્જ કરેલો છે એમાં પહેલા રાઉન્ડમાં બસો રૂપિયા ખાલી ફોર્મ ફી એન્ટ્રી ફી ભરવાની છે એમાં ત્રણ રાઉન્ડ છે પહેલો ને બીજો રાઉન્ડ પસંદગીનો કરાવ રાઉન્ડ છે ત્રીજો રાઉન્ડ ઓર્કેસ્ટ્રા સાથેના રાઉન્ડ છે એમાં જયારે જધીશ એ લોકો પસંદ કરશે એ ત્યારબાદ એ જે જીતેલા હશે સફળ થયેલા હશે એ લોકોને અમે ચોથા રાઉન્ડમાં બારમી જાન્યુઆરી ગ્રાન્ડ ફિનાલેમાં ગાંધી સર સયાજીરાવ નગર ગુરુ ખાતે એનો પ્રોગ્રામ એક આયોજિત કરેલો છે ત્યાં અમે એ લોકોને પરફોર્મ કરવાના આ પ્રોગ્રામનો હેતુ ફક્ત ને ફક્ત જે લોકોને જે સારા સિંગરો છે સારા ગાયકો જેને એક કોઈ પ્લેટફોર્મ મળ્યું નથી જે આગળ આવવાની તક નથી મળી એ તક મળે એ હેતુસર અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ અત્યાર સુધી એમાં પચાસ થી સાહીઠ રજીસ્ટ્રેશન થયા છે અને આશા રાખીએ છે કે વડોદરામાં ઘણી બધી ક્લબ છે કરાવ ઘણા બધા સિંગરો છે એ લોકો જોડાય અને એ લોકો આ તકને ઝડપીને એ પોતાનું પ્રતિભા છે જે લોકો સિંગિંગ ગાઈ ગઈ રહ્યા છે એ પોતાનું ગાયન એ પોતાનો અવાજ લોકો સમક્ષ રજૂ કરે અને આ તક ઝડપી લે રાજેશ પટેલ રુદ્ર એન્ટરટેનમેન્ટ અને સપ્તસુર પરિવારમાં